નમસ્કાર સૌ રાપરવાસીઓને. સાથીઓ, પહેલાં એક હું તમને એક શોર્ટ સંભળાવું છું વિડીયોનો, એ થોડોક તમે પહેલાં જુઓ. આ ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર બોલી રહ્યા છે મીડિયા સમક્ષ, એ પહેલાં સાંભળો તમે.
કેવું વિઝન છે કે તમે નગરપાલિકામાં ચૂંટાશો, શું ઈચ્છો છો તમે? અત્યારે જે શહેરમાં પાણીની સમસ્યાઓ હતી, તમે પોતે બોલી ચૂક્યા છો. આ નળ ગટર રસ્તાની પણ ખૂબ બધી પરિસ્થિતિ ખરાબ હતી, શું કહેવું?
થોડોક ટાઈમ પહેલાં જ આપણે એમાં વાત થઈ હતી કે આ વાહન વ્યવહારનો કંટાળો છે, રોડ રસ્તાનો કંટાળો છે, ઢોરાનો કંટાળો છે, પાણીનો કંટાળો છે. પણ જો ભાજપ સરકાર આવી જશે આપણી, એટલે બધુંય પ્રશ્ન સોલ્વ થઈ જશે.
બેન, ખાસ તો તમારા મહિલા ઉમેદવાર.
તો આ એક ભારતીય જનતા પાર્ટીના જ એક કેન્ડિડેટ છે રાપર નગરપાલિકાના, અને આ મીડિયા બાઇટ દરમિયાન લગભગ આખા રાપર શહેરનું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ પણ ત્યાં હાજર હતું. હવે આમાં વિડીયોમાં બેન જણાવી રહ્યા છે કે અહીંયા રાપરમાં ગટરની સમસ્યા છે, રખડતા ઢોરોની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, પણ ભાજપની સરકાર આવશે તો આ સોલ્વ થઈ જશે. તો ભાજપના લોકોને અને આ ઉમેદવારને હું એટલું કહેવા માંગુ છું, તો આના પહેલાં શું ભાજપની સરકાર નથી તો કોની સરકાર હતી? આ ગત ટર્મમાં પણ બીજેપીની સરકાર હતી, એને પહેલાંની ટર્મમાં પણ બીજેપીની સરકાર હતી અને એના પહેલાં પણ બીજેપીની સરકાર હતી. તો દાયકાઓથી તમે શાસન ભોગવી રહ્યા છો અને પાછા તમે તમારા મોઢે કહી રહ્યા છો કે આટલી આટલી સમસ્યાઓ રાપરમાં છે અને હજી ભાજપની સરકાર આવશે તો સોલ્યુશન થશે. શું રખડતા ઢોરો પકડવા માટે તમારે પચાસ વર્ષ શાસન કરવું પડશે ત્યારે રખડતા ઢોરોની સમસ્યા મટશે? શું ઉભરાતી ગટરો બંધ કરવા માટે તમારે પચાસ સાઠ વર્ષ તમને આપીએ ત્યારે આ સમસ્યા સોલ્વ થશે? શું રાપરમાં ટ્રાફિકની ને પાણીની સમસ્યા છે એ હલ કરવા માટે તમારા કને પચાસ વર્ષ શાસન રહેશે તો જ સમસ્યાનો હલ થશે? આ માત્ર ને માત્ર સાથીઓ તાયફાઓ બતાવી રહ્યા છે. લોકોને દર પાંચ વર્ષે નવા નવા વચનો અને વાયદાઓ બતાવી રહ્યા છે. આમના તાયફાઓમાં આ વખતે કોઈ રાપરની પબ્લિક આવે એમ નથી, એટલે ફરીથી પાંચ વર્ષ પૂરા થયા એટલે વરે નવા વચનો ઈનાઈ સમસ્યા એ છે, વચનો નવા છે લઈને આવ્યા છે. પણ હું કોંગ્રેસ પક્ષ તરફથી આખા રાપર શહેરને એટલી ખાતરીપૂર્વક દ્રઢ વિશ્વાસ સાથે બાંહેધરી આપું છું કે જે આ લોકો પોતાની ત્રણ ત્રણ ચાર ચાર ટર્મમાં આ સમસ્યાઓ નથી સમાધાન કરી શક્યા, અમે કોંગ્રેસની પ્રથમ ટર્મમાં જ આ તમામ સમસ્યાનું સમાધાન કરીશું. એટલે એક વખત આપ બધા લોકો આમ તો મન બનાવી ચૂક્યા છો, પણ મજબૂતાઈથી કોંગ્રેસ પક્ષની સાથે રહી અને જંગી બહુમતીથી જીતાડજો. અને ભાજપને, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પણ એ તમે અહીંયાથી જંગી બહુમત કોંગ્રેસને મત આપીને મેસેજ આપજો કે અમે ખરેખર વિકાસ ઝંખી રહ્યા છીએ, અમે ખાલી મોટી મોટી વાતો નહીં. કારણ કે પંદર પંદર વીસ વીસ પચીસ પચીસ વર્ષથી જો રાપર સમસ્યા ભોગવતો અને હજી પાછા લોકો આવીને કહી રહ્યા છે એમના કે ભાજપને જીતાડો તો આ સમસ્યા નહીં રહે, તો માત્ર ને માત્ર તાયફાઓ જ આ છે. આ તાયફાઓમાં શહેરની પબ્લિક નહીં આવે અને આ બધા લોકો રાપર શહેરના સમગ્ર વેપારીજનો, તમામ કોમોના, તમામ સમાજોના લોકોને, તમામ આગેવાનોને હું અહીંયાથી કહેવા માંગુ છું કે કોંગ્રેસની પ્રથમ ટર્મમાં જ આ તમામ સમસ્યાઓનું સમાધાન કરીશું, એ હું તમને અહીંથી બાહેંધરી આપું છું. ધન્યવાદ.